પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રેરિત એક પેડ માં કે નામ અભિયાનમાં સહભાગી બન્યા.
દેશના ત્રીજી વારના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત વર્ષને વિકસિત ભારતના સંકલ્પ સાથે આ દેશના દરેક નાગરિક એક વૃક્ષ રોપે એવો શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતની તમામ જનતાને, મંત્રીશ્રીઓ, ધારાસભ્યો, ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ પણ પોતાની માતા સાથે એક વૃક્ષ રોપે એવો સંકલ્પને સૂચનના ભાગરૂપે આજે મારા મત વિસ્તારના દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો મારા વતનના ગામે મારા પટાંગણની અંદર મારા માતૃશ્રી બેનીબેન સાથે, તેઓની ઉંમર 106 વર્ષની છે, તેમની સાથે રહીને એક ચંદનના રોપાનું અમે આજે વૃક્ષોનું રોપાણ કર્યું છે. અને મારા પરિવારના તમામ સદસ્યો, મારા દીકરા, પુત્રવધુ અને મારી પોતી બધા સાથે મળીને આજે વન વિભાગનો સહયોગના સાથે આજે આ જે દેશનો વડાપ્રધાનશ્રીનો સંદેશો અને રાજ્યના મુખ્યમંત્રીનો સંદેશો છે એના ભાગરૂપે આજે આ અમે વૃક્ષો આજે રોપ્યા છે. મારા મત વિસ્તારની જનતાને પણ અપીલ કરું છું કે અમે 10 લાખ જેટલા રોપા મારા વન વિભાગે ઉછેર્યા છે. આગામી દિવસોની અંદર તમામ મતદાર પોતાને ઘેર એક એક રોપો રોપે એવી તેઓને વિનંતી સાથે શુભેચ્છાઓ પણ પાઠવું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.